હાલ સમર સિઝન ચાલુ થઈ છે અને ગરમીનું પ્રમાણ વધુ છે અને ગરમીના પ્રમાણને લીધે બપોરનો ટાઈમ ખૂબ જ ગરમ હોય છે, તો એ સમય દરમિયાન બાર વાગ્યાથી ચારની વચ્ચે જે સિગ્નલો છે એ બ્લિંકર્સ કરવાના નિર્ણય લેવામાં આવેલ છે અને yellow, orange, red zone declare થાય એ દરમિયાન એ પરિસ્થિતિ અનુસાર આપણે એ સિગ્નલો ને બ્લિંકર્સ મોડ પર રાખીશું, જેથી વાહન ચાલકોને બિનજરૂરી ગરમીમાં ઊભા નહીં રહેવું પડે અને એને રાહત થાય. સાથે સાથે આપણે દરેક જે પોઈન્ટો છે, સો જેટલા જંકશનો છે, તો એના ઉપર પોલીસના માણસો તો હાજર રહેશે જ અને પોલીસના માણસોને પણ ડિહાઇડ્રેટ નહીં થાય એના માટે આપણે એની મેડિકલી વ્યવસ્થા પણ કરવામાં આવી છે.